વડાપ્રધાન નરેન્દ્ર મોદીની લક્ષદ્વીપની મુલાકાતની મજાક ઉડાવવાને લઈને સર્જાયેલા વિવાદ પર માલદીવ સરકારે મંત્રી મરિયમ શિઉના, માલશા અને હસન જિહાનને સસ્પેન્ડ કરી દીધા છે. રાષ્ટ્રપતિ મોહમ્મદ મુઇઝુએ પણ તેમના નિવેદનોને અંગત ગણાવ્યા હતા. જોકે તેમ છતાં ભારત અને માલદીવ દેશ વચ્ચેની કડવાશ વધી ગઈ છે. રાજકોટમાં Rail and Air Agent Association of Gujarat દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. માલદીવનું બુકિંગ હવેથી નહીં કરવાનો એસોસિએશન દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે.
Mayank Pav, Railway Air Association of the ગુજરાતનો પ્રમુખ તરીકેની જવાબદારી નિભાવું છું. માલદીપ માલદીપ એક એક સમજી લ્યો એક નાનકડો ટાપુ છે, જે ખાલી ત્રણ લાખની વસ્તી ધરાવતો છે અને પર્યટન ઉપર જ આખો નિભતો ટાપુ છે. ટૂંક સમય પહેલાં માનનીય મુખ્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે લક્ષદ્વીપની મુલાકાત લીધી હતી ત્યારે એને કોઈ પણ ઉલ્લેખ નહોતો કર્યો, પણ તોય છતાં પણ ત્યાંના મિનિસ્ટરોને એ વસ્તુ ગમી નહોતી અને તેને ભારત માતા વિશે ગેરભેદ અગવતરી એવી ભાષા વાપરેલી, જેનો એને લીધે અને આપણા દેશનું અપમાનને લીધે અમે લોકોએ માલદીવનું બુકિંગ ટોટલી બંધ કરેલું છે. ગુજરાતમાંથી આખા ગુજરાતની વાત કરીએ તો લગભગ દોઢથી બે લાખ માણસો આખી સિઝનમાં જતા હોય છે. ગુજરાતભરમાં અમારે રાગ એસોસિએશન એ બીજા જે બીજા એસોસિએશનો ચાલે છે ગુજરાતમાંથી અલગ અલગ, સુરતનું છે, તાપીનું છે અને અમદાવાદનું છે, એ લોકોને અમે લોકોએ રાઇટિંગમાં કાલે મેલથી જાણ કરેલી છે અને એ લોકોને પણ અમે અપીલ કરેલી છે અને એ લોકોનો પણ રિપ્લાય આવતો જાય છે અને એ લોકો પણ જોડાતા જાય છે.